જામનગર શહેરમાં 28 વર્ષ પહેલા બેડીગેટ વિસ્તારની કડિયા બજાર શેરીમાં અનેક વિશિષ્ટતા સાથે ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ વર્ષે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આવવાથી લઈને અનેક એક અનોખી પહેલ દગડુશેઠ ગણપતિ સાર્વજનિક મહોત્સવના એટ વન્ડર્સ ગ્રુપના આયોજકો દ્વારા કરવામાં આવી છે. દર વર્ષની માફક આ વર્ષે પણ દગડુશેઠ ગણપતિ સાર્વજનિક મહોત્સવમાં ગણેશની મૂર્તિ સંપૂર્ણપણે ઇકો ફ્રેન્ડલી બનાવવામાં આવી છે અને 27થી 6 સપ્ટેમ્બર સુધી ચાલનારા ગણેશોત્સવમાં આ વખતે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા લોકોને ભોજનનું તેલનું પ્રમાણ 10% ઘટાડવામાં કરેલા અનુરોધને સંદેશો લોકો સુધી પહોંચાડવા પ્રયાસ કરાઈ રહ્યો છે. જેમાં આયોજકોની ટીમ દ્વારા તેલીબિયાના વપરાશમાં આવતી વસ્તુઓનો ઉપયોગ કરીને મૂર્તિની રચના કરીને તેની સ્થાપના કરવામાં આવી રહી છે. આ મૂર્તિ બનાવવામાં 1 કિલો સોયાબીન, મકાઈ 2 કિલો, 4 કિલો સરસવ, 4 કિલો તલ, 3 કિલો એરંડા, 150 ગ્રામ કપાસ, 3 કિલો રાયડો, 500 ગ્રામ સિંગદાણા, અડધો કિલો સૂરજમુખી, 250 ગ્રામ નાળિયેર, કાપડ, કંતાન, પૂઠા, વાંસ, સૂતળી અને દોરાનો ઉપયોગ કરાયો છે.
શ્રી દગડુશેઠ ગણપતિ મહોત્સવની અંદર આ અમારું 29મું વર્ષ છે. તેમાં દરેક વખતે અમે એક નવા આયોજન સાથે આવતા હોય છે. આ વખતે અમારી ટીમ દ્વારા શ્રી વડાપ્રધાનજીએ જે અપીલ કરેલી હતી, તેલીબિયાનું પ્રમાણ ઘટાડી, જે તેલનો વપરાશ હોય છે ભારતની અંદર તે 10% ઘટાડી અને લોકોનું આરોગ્ય સારું રહે તેને અનુલક્ષીને આ તેલીબિયાની અમે મૂર્તિ બનાવેલી છે અને તે 5.5 ફૂટની હાઇટની છે અને અમારા વોલેન્ટિયર છે તે 15થી 20 જણા થઈને આ મૂર્તિ અમે બનાવેલી છે. અને અમારી ટીમ દ્વારા દર વખતે એક નવો ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ સ્થાપવામાં આવતો હોય છે. તેવી માટે થઈને અમારી ટીમ દ્વારા આ વખતે પણ ગણપતિજીને એક જે મુગટ મોટા મોટા પહેરાવી અને નવમો ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ સ્થાપવા માટે અમારી ટીમ છે એ પ્રયત્ન કરશે.
જૂનો રેકોર્ડ કેટલો હતો ને હવે નવો કેટલો?
જૂનો રેકોર્ડ છે તે 1 ફૂટ ને 9 ઇંચનો હતો અને આ વખતે તે 2 ફૂટથી વધારેનો મુગટ ગણપતિજીને પહેરાવીને અમારી ટીમ દ્વારા એક નવો વર્લ્ડ રેકોર્ડ સ્થાપવા માટેનો એક પ્રયત્ન કરવામાં આવશે. અને આ વર્લ્ડ રેકોર્ડ છે તે અમારી ટીમ દ્વારા 30 તારીખના રોજ સ્થાપવા માટેનો એક પ્રયત્ન કરવામાં આવશે.